રાષ્ટ્રીય મહામંત્રીએ જણાવ્યું હતું પ્રેસ કોન્ફરન્સને સંબોધતા એબીવીપી ના યાજ્ઞ કહ્યું કે દેશમાં પ્રથમ વખત જ સુરતમાં રાષ્ટ્રીય કાર્યકારિણીની બેઠક યોજાઈ હતી આ બેઠકમાં ચાર અલગ અલગ મુદ્દાઓ પર વિગતે ચર્ચા કરવામાં આવી હતી

शिक्षा के व्यापारीकरण कमर्शलाइजेशन ऑफ एजुकेशन के खिलाफ ने हमने प्रस्ताव भी पारित किया और हम समय समय पर इस बात को दोहराते भी हैं हम कई आंदोलन भी इस देश के अंदर में खड़ा किए कि कोचिंग समझना पड़ेगा एक नैरेटिव को कि आज इस देश के अंदर में जन सामान्य किस तरह से प्रभावित है कि यूनिवर्सिटी में या गवर्नमेंट इंस्टीट्यूशन इंस्टू, में पढ़ाई करने जाएंगे तो कैरियर नहीं बनेगा कोचिंग में आप जाएंगे तो आपका बच्चे का कैरियर सेटल हो सकता है इस प्रकार का एक नेरेटिव बनाया गया इसके पीछे मैं बिना लाग लपेट का इस बात का उल्लेख कर सकता हूं कि एक बहुत बड़ा इकोसिस्टम स्थापित किया गया है कोचिंग के बिजनेस को इस्टेब्लिश करने के लिए इसलिए समाज के अंदर में इसमें चर्चा होनी चाहिए कोचिंग कितना लेना और कोचिंग का व्यापार व्यापारीकरण के लिए है या शिक्षा के गुणवत्ता के लिए है इसलिए ए बी पी के ऊपर बात रखी है और आज जिस प्रकार से कोटा की घटनाएँ जिस प्रकार से बड़ी संख्या में स्टूडेंट दबाव में आकर के कोचिंग के प्रभाव में आकर के सुसाइड की घटनाएं बड़ी है चिंताजनक है इसलिए कोचिंग संचालकों को भी विचार भी करना पड़ेगा कि आज आपके बारे में भी समाज के अंदर में धारणाएं ठीक नहीं बन रही है इसलिए कोचिंग संस्थानों ने भी शिक्षा यदि सेवा है तो सेवा करने के बारे में सोचना चाहिए तो आप बता आज मैं तो राष्ट्रीय कारोबारी बैठक जे सूरत में सर्वप्रथम वक्त आयोजन તો એના માટે આપણે ગુજરાતમાં એક એક હર્ષોઉલ્લાસનો માહોલ હતો કે વિદ્યાર્થી પરિષદની આવડી મોટી રાષ્ટ્રીય કારોબારી બેઠક છ સાત આઠ નવ જૂનના રોજ આપણા સુરત ખાતે ડાયમંડ સિટી જેને કહેવામાં આવે છે તો એવી જગ્યામાં આયોજન કરવામાં આવ્યું તો જ્યારે આ બેઠક અહીંયા શરૂઆત કરવાની હતી ત્યારે એબીપીના ગુજરાત પ્રદેશના કાર્યકર્તાઓની બેઠક થઈ અને વિચાર્યું કે આપણે દેશભરની જે છાત્ર અહીંયા આવી રહી છે તો એના માટે થઈને એ સારો વિચાર લઈને જઈ શકે કંઈક સારું શીખીને જઈ શકે તો એના માટે થઈને આપણે શું કરી શકીએ એમ છીએ તો ત્યારે વિદ્યાર્થીઓમાંથી ઘણા બધા કે સૌથી પહેલો આઈડિયા હતો કે આપણે 0% પ્લાસ્ટિક વેસ્ટ આપણે કોઈ પણ વસ્તુની અંદર પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરીએ અને પ્લાસ્ટિક ફ્રી એનિસી આખી બનાવવામાં આવી એ પછી છે 0% ફૂડ વેસ્ટ કે આપણે લોકો જોતા હોઈએ છીએ કે અત્યારે કેટલો બધો ફૂડનો વેસ્ટ જતો હોય છે કોઈ પણ કાર્યક્રમોની અંદર પણ આવડો મોટો જ્યારે કાર્યક્રમનું આયોજન થયું ત્યારે 0% ફૂડ વેસ્ટ એ વિદ્યાર્થી પરિષદે અપનાવ્યું અને એને સાર્થક કર્યું અને આ સાર્થક પરિણામ એ છે કે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગઈકાલે વિદ્યાર્થી પરિષદને સ્વચ્છતા અને 0% ફૂડ વેસ્ટ અને પર્યાવરણ લક્ષી કાર્ય કરવા માટે થઈને એક સર્ટિફિકેટ પણ પ્રદાન કરવામાં આવ્યું છે આ સાથે સાથે આપણે ઇથિકલ પેપરનો યુઝ કર્યો છે અને પેપર લેસ એનીસી બનાવવા માટે એક એપ્લિકેશન બનાવી છે કે એપ્લિકેશનની અંદર આપણે સંપૂર્ણ ડેટાને સમાવેશ કરી અને પ્લાસ્ટિક અને પેપરનો યુઝ ના કરીને આ એનીસીને આપણે સંપૂર્ણ કરવામાં અને સાર્થક એક નવો વિચાર આપવામાં આપણે સાર્થક બન્યા છીએ